તો હા, જામ આખા ગામમાં નુતરા દે આવ્યો અને મારા બે દોસ્તારને ઘર બાકી છે. હાલ હું દેવા પેલા તો સગના પાસે જા. તું મારો પાકું દોસ્તાર છે, એ મારા ભેગો આવ્યો નુતરા દેવા. હાલ સગના ક્યાં છે? આ સગુ, આ સગુ, આ સગુડી ઉઠ.
હા.
હા, ઊભો થા.
હવારમાં ક્યાં 5 વાગ્યાનો
તું ઊભો થા.
ક્યાં છે ઊભો થા?
હું નૂતરું દેવા આવ્યો.
મારે હુઈ જાવ.
મારા છોકરાને વિવાહ છે, નૂતરું દેવા આવ્યો.
એટલે ઢીપલા હે, હાલ હાલ હાલ, હું આ હાલ.
આ જો આ.
હાલ હાલ. હા, એટલે ઓલા કમાના વ્યા હે.
હા.
ઓલી રતન ડોહી હારી.
હમ.
અરે ખુચારા, ઈ રતન ડોહી નો લેવાય. પછી ઓલો કંદોયો, ઓલો કાળિયો હે, કાળિયો કંદોયો.
હમ.
ઓહો, એ ખાવાનું ભારી બનાવે આ. હા હા, બોલ.
હાલો જો, પેલા તું નૂતરું દે.
હાગમ તો હે કે એક જણાનું?
આગમ ભાઈ.
હા, તું એ વાંધો નહીં.
હાલ ના ભેગો નૂતરા દેવા.
ઓલા મામનાને ઘેર જામ તારે નોતરું દેવા.
હાલ ફોન કર.
ના, ઈ ગલીમાં.
આ બેઠા બેઠા ફોન કરે, નૂતરા દઈ દે.
હા, ફોન કર દે બધાને બે. લાવી મામદાર નંબર.
મામદાન ફોન કર.
હાલો, એ આ રણજીત ને આપા દાહાને એના દીકરાને વિવાહ હે એટલે કમાના એ ઓલી ખોટારી રતન ડોહી આરે. એ હા.
હા, બોલ. હા, પૂગે આવી છે ભાઈ તું એક જણાનું હો. એ હા, પૂગે છે. એ હા.
એવા લીલા કા.
ઓલાની ચિંટુડી ની કઈ ચિંટુડી.
હા, અહીંયા નંબર 635232323. હાલો, સિન્ટુ બોલો. ઓલે દાહાની આપા એના દીકરાને વિવાહ હે, તને કે કેવું? એ હા.
આ ચિંટુ, એ હા હા, પૂગે આવી છે એક જણાનું. એ હા, એ હા, રાખા. એ હા. હેવલા ની કઈ હેવલાની.
એટલે આતા નહીં કરતા, એટલે કેવો હતો?
હા, રાજુ હતો.
હા, રાજા હતા નહીં કરતા.
તુને હગમ કે દીજે.
રાજા હતા. એ દાહાન દીકરાનો વિવાહ હે, દાહો ને મને બથાઈ નુતરા દેવાનું કયો. એ રાજા તારા તમે વતામનો 2 રૂપિયા કર્યો ને તો હું તને કા રાજા તે તમારા આખા ઘરના અમને કહી દીજો, ખાગમ તે નૂતરું હે તે પુગાય છે તમે બથાઈ. એ પાછું હો વરા પાછું વતામનો 200 રૂપિયા કરજો હો.
ટિફિન લઈને આવતા.
હા, ટિફિન ને ન ભલે જતા બેહીમાં. એ હા, તો હાલો રાખા.
હા.
એ હા.
એ કેની બાકી છે?
હાલો, એક મજા આવે ને કરી. મારા પાસે નંબર નથી કોઈના.
મેં તો બધાય ની કરી દીધા એમ.
તો હાલો, એ વાંધો. એ ઓલા તારા ઓલા એટલે મંડપ સર્વિસ વાળાને નથી કેવું.
અરે ગામમાં હાલ આપણે ખુલ્લે આમ કરવાનું છે વિવાહ.
ઓહો, હા, ગુફે ગઈ.
હા, પૂછે.
ઓહો, આ ઝાડવાનું અલે પછી આ ખુલી છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 12 ખુલી છે હોય બે કે એમાં મીમાનું બધા.
અરે આમ મજા
હાલ તો એ ઓલા કંદોઈને આપણે બરકે લાડવા ભૂકો કરવાની મશીન ને લઈને કરેલી તો હાલ તો વાંધો.
એ ભૂકો કરાવી લીધો. તારે ખાવું હી કે નહીં?
હાલ હવે ખાવાનું કારક છે.
ખાવાનું.
પાછું ઓલું સેવણું તો નહીં ખાઈ જાય ફૂ ફૂ.
અરે બટેટાનું શાક
ઓય માં, એ હા, હંગામ નીકળે પડશે ફૂ ફૂ.
અરે બટેટાનું શાક ને ચણાનો લોટ ને ભજીયા ને છે એના
ચણા લોટ ક્યારે ખાવાનો હોય લુખો?
ભજીયા ઈ તો બોલા.
આ ભજીયા તો પછી બસ.
માર
ઓલા ઓલા કેવી કહેવાય, ઓલી ઓલી કેવી કહેવાય, મીઠી મીઠી હોય?
ગુલાબ જાંબુ.
કાબડી ઈ નહીં, કેવી કહેવાય?
થાબડી થાબડી.
હા, ઈ ઈ રાખજે. પછી ઓલો આ દૂધ વાળો કેવો પીવાનો હોય?
દૂધપાક.
ઈ નહીં.
રબડી.
નો ઉઠો તો સામે.
મારે એ રાહ નહીં નો ખાય.
ઓલો ઓલો ફૂમ ફૂમ કેવો કહેવાય? એટલે ફ્રૂટ ફ્રૂટ કેવો કહેવાય? ફ્રૂટ.
Fruit salad.
એટલે ફ્રૂમ ફ્રૂમ કેવો?
Fruit salad.
હા હા, બસ જો ઈ રાખ છે, મને ઈ બહુ ભાવે.
ઈ ભાવે દીકરાનું મારા જાનમાં આવ્યો.
એ વાંધો નહીં, મારે કુવે જામ કાલે કાલે ખાવા બરકવા.
મારી જાનમાં આવ્યો તે તું કાલે મારી જાનમાં આવ્યો.
ના ના ના, લેતા આવ્યો એ જા તું જા. મારા કુવે જામ, તું જા તારે કે કાલે. હા હા, આપણે બધા ઈ ખાઈ ચાલે, તું ભાઈ ખાવાનું બનાવ્યું તું.
આપણે ખાઈ લીધું બે મહેમાને ભાગ્યા
તો આમ બે એ હાલ હું જરીક જઈ આવા.
મારે જાવું. મેં
એ નિકિત, એ નિકિત, વેલા રો. એ નિકિત, એ નિકિત.
અરે ઘી વધારે પડ્યું.
હાલ હાલ હાલ.
અલ્યા ડબલું.
ડબલું હાલ હાલ, તું એ આ વેલો.
ઓ my મા, આ મારો ઓ ગાય, ઓ ગાય.
તું જા. આહા આહા. ઓલા ભમકારા બોલાવે તે ખુત્યારો નીકળ્યો. એ નિકિત, નિકિત, તું જા. આહા.
અરે ભમરારો. માર નહીં.
હેલો મિત્રો, તો અમે આજ વિવાહનો નવો વિડીયો લઈને આવી ગયા હતા. તમે આ રીતે અમારા નજીક વિવાહ ન ખાતા. અમે તો હબાવ ખાઈ લીધો. અમારા ચેનલ પપ્પુ બોલો, લાઈક કરો, શેર કરો અને ઘંટી દબાવવાને ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ.